Hello friends, welcome to my channel. ફરી એકવાર આપણે એક સરસ મજાની સાબુદાણાના પાપડની રેસીપી, એ પણ પિંક કલરની એવા સાબુદાણા જે વિના કલર આપણે બનાવેલા છે અને ફટાફટ એ બની જાય છે. અને તમે ક્યારે પણ કોઈ ગેસ્ટ આવે છે, નાસ્તો કરવો હોય તો મતલબ મિનિટોમાં, ગણતરીની મિનિટોમાં તમે ઢગલાબંધ પાપડ આ રીતે તમે ફ્રાય કરી શકો છો ઘરે અને સર્વ કરી શકો છો અને લોકોની વાહ વાહ મેળવી શકો છો, કારણ કે આમાં આપણે કોઈ પણ કલર આર્ટિફિશિયલ એડ કરેલ નથી અને બિલકુલ નેચરલ બીટથી બનાવેલ છે. તો એના માટે મેં અહીંયા સાબુદાણા એક આ વાટકી ભરીને લીધા છે અને એમાં જેટલા સાબુદાણા છે જેટલી વાટકી એ બે વાટકી પાણી નાખ્યું છે. હવે એને પાંચ છ કલાક પલાળ્યા પછી આ રીતે એ પલળી ગયા છે સરસ રીતે અને એને આપણે ધોઈને પણ લીધા છે અને આપણે હવે એને મિક્સરમાં આ રીતે પેસ્ટ બનાવી છે. એને હવે આપણે એક તપેલીમાં આ રીતે લઈ લઈશું કોઈપણ વાસણમાં અને એનાથી બીજું ત્રણ ગણું પાણી નાખીશું, મતલબ ત્રણ કટોરી જેટલું બીજું પાણી એડ કર્યું. ટોટલ આપણે સાબુદાણાથી પાંચ ગણું પાણી લેવાનું છે અને આ રીતે આપણે એને ચમચા વડે સતત ચલાવ્યા કરીશું. ત્યાર પછી મેં સિંધાલૂણ નમક નાખેલું છે જેથી આપણે ફરાળમાં વાપરી શકાય અને એક બીટને ખમણી લીધું છે આ રીતે. મને એમાં થોડોક લાઇટ પિંક શેડ આપવો તો એટલા માટે તમે ચાહો તો બીટની પેસ્ટ પણ બનાવીને નાખી શકો તો ડાર્ક પિંક કલર આવશે. અને આ રીતે પ્લાસ્ટિકની એક શીટને મેં કલર ઓઇલ લગાવીને રેડી કરેલ છે. હવે આપણે જે બીટ ખમણેલું હતું એક બે ચમચી જેટલું એને આપણે સાબુદાણામાં એડ કરી ગરમ કર્યું છે અને મિશ્રણ ઘટ થવા આવે તો આ રીતે આપણે ચમચાની મદદથી મન ચાહે એવો શેપ તમે આપી શકો છો. અત્યારે થોડુંક જાડું લાગે છે પણ એનું ટેન્શન લેવાની જરૂર નથી, જ્યારે સુકાશે ત્યારે એકદમ પતલું અને સરસ આ રીતે કાચ જેવું ટ્રાન્સપરન્ટ બની જશે. આ મેં ત્યાર પછી તડકામાં પણ પાંચ કલાક સૂકવેલ છે. તો તૈયાર છે આપણી સાબુદાણાની બીટવાળી શેડેડ પિંક કલરની વેફર, જેને તમે આ રીતે તળી અને સરસ સર્વ કરી શકો છો. અને આમાં તમે ટમેટાની પ્યુરી નાખીને ખાટો ટેસ્ટ પણ આપી શકો છો, ચીલી ફ્લેક્સ ને મરચાંની પેસ્ટ નાખી અને થોડુંક સ્પાઇસી ટેસ્ટ પણ આપી શકો છો. આ રીતે તમે સાબુદાણાની ડિફરન્ટ ડિફરન્ટ સ્ટાઇલની વેફર બનાવી શકો છો, એને ફરાળમાં પણ વાપરી શકાય છે. અને આ રીતે ઉનાળામાં તમે એને સ્ટોર કરી એરટાઇટ કન્ટેનરમાં ભરી અને આખું વરસ એનો એન્જોય કરી શકો છો. બજાર કરતાં ખૂબ જ કિફાયતી છે. મેં અહીંયા ફક્ત એક કટોરી સાબુદાણા લીધા હતા જે ફક્ત પાંચ રૂપિયા જેટલી કિંમત થાય છે અને આ વેફર બજારમાં આપણે લેવા જઈએ તો આટલું આપણને શુદ્ધતાની ગુણવત્તા પણ નથી મળતી. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી ગમી હોય તો ચોક્કસથી લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરીને કહેજો કે તમને એ કેવી લાગી. ફરી એકવાર મળીશું નવી રેસીપી સાથે. તમારા બધાનો આભાર. Thank you so much.